સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે ખોડલધામ ચેરમેન સહિતના ટ્રસ્ટીઓ નિર્માણ થવા જઈ રહેલા કેન્સર હોસ્પિટલના ભૂમિપૂજન માટે આમંત્રણ આપવા આવી પહોંચ્યા હતા. રાજકોટ નજીક અમરેલી પાસે કેન્સર હોસ્પિટલનું નિર્માણ થવા જઈ રહ્યું છે, જેને લઈ ખોડલધામ ટ્રસ્ટીગણો દ્વારા ભૂમિપૂજન કાર્યક્રમ માટે આમંત્રણ પાઠવવા હિંમતનગર પહોંચ્યા હતા. ખોડલધામ ચેરમેન નરેશ પટેલ, દિનેશ કુંભાણી, કિરીટ પટેલ, અનાર પટેલ, ગેનીબેન ઠુમ્મર સહિતના ટ્રસ્ટીઓ વિદ્યાનગરી કેમ્પસ ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ એમપી થિયેટર ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં ચેરમેન ટ્રસ્ટીઓ દીપ પ્રાગટ્ય કરીને ખોડલ માતાજીની આરતી ઉતારી હતી. વિદ્યાનગરી કેમ્પસના ડીએલ પટેલ સહિત હોદ્દેદારો દ્વારા ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યાર પછી સમાજના વિવિધ તાલુકાઓ અને જિલ્લાઓની મહિલાઓની સહિત 22 જેટલી અલગ અલગ સમિતિઓ દ્વારા ચેરમેન નરેશ પટેલનું વિવિધ મોમેન્ટો આપી સ્વાગત કરવામાં આવ્યું હતું.
ખોડલધામના ઘણા પ્રકલ્પોના ભાગરૂપે એક આરોગ્યધામનો પ્રકલ્પ જે ખોડલધામે નક્કી કરેલ છે, તેના ભાગરૂપે રાજકોટ નજીક અમરેલી ગામ છે, ત્યાં 47 એકરની જગ્યા ઉપર એક ભવ્ય કેન્સર હોસ્પિટલ બનાવવાનો ખોડલધામે નિર્ણય લીધો છે. અને આ જે ભવન બનવાનું છે, જે હોસ્પિટલ બનવાની છે, એની ભૂમિપૂજન તારીખ 21/1/2024ના રોજ હોય તો આખા ગુજરાતમાં ખોડલધામની ટીમ પ્રવાસ કરી અને રૂબરૂ આમંત્રણ માટે નીકળ્યા છે. અને આજે હિંમતનગર ખાતે અહીંયા બધા વડીલોને અને તમામ લેવા પટેલના ભાઈ બહેનોને આમંત્રણ પાઠવવા રૂબરૂ અમે બધા આવ્યા છે. અને મા ખોડલને પ્રાર્થના કરું કે આ 21/1/2024નો કાર્યક્રમ અમારો ખૂબ સફળ થાય, હોસ્પિટલનું નિર્માણ જલ્દીથી થાય અને લોકોની સેવામાં, સર્વ સમાજની લોકોની સેવામાં ખોડલધામ આગળ વધે અને આ હોસ્પિટલ પણ અમે રાષ્ટ્રને અર્પણ કરી એવી મા ખોડલને પ્રાર્થના કરું છું.
કેટલા કરોડના ખર્ચે બનાવવાનું?
પ્રથમ ચરણમાં 200 બેડની હોસ્પિટલ છે અને અંદાજિત ખર્ચ 250 કરોડનો લગભગ છે. પણ આ હોસ્પિટલમાં હું આપને જણાવું કે એક છત નીચે તમામ નિદાન અને તમામ સારવાર સર્વ સમાજના ભાઈ બહેનોને મળી લે એવી સુંદર અને એક અદ્યતન હોસ્પિટલ બનાવવાનો નિર્ણય ખોડલધામ ટ્રસ્ટે કરેલ છે.
આમંત્રણ કાર્યક્રમમાં ઉપસ્થિત સાબરકાંઠા લેવા પાટીદાર સમાજના અગ્રણીઓ, વિવિધ ગામના અગ્રણીઓ અને વિવિધ હોદ્દેદારો, વિદ્યાનગરી ડીએલ પટેલ, ટ્રસ્ટી ગીનાબેન ઠુમ્મર, દિનેશભાઈ કુંભાણી અને ખોડલધામ ચેરમેન નરેશભાઈ પટેલ સંબોધન કર્યું હતું અને સૌને 21 જાન્યુઆરી 2024ને ભૂમિપૂજનમાં હાજર રહેવા આમંત્રણ પાઠવ્યું હતું. ભૂમિપૂજનમાં પધારવા માટેની આમંત્રણની શરૂઆત 17 ડિસેમ્બર 23ના રોજ સોમનાથથી કરવામાં આવી હતી, જે 11 જાન્યુઆરી 2024 સુધી ચાલશે. ઉમંગ રાવલ, hind tv news, Sabarkantha.